નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં એક મોટો વિમાન અકસ્માત થયો છે. યાત્રીઓને લઈ જતું એક હેલિકોપ્ટર અહીંયા ક્રેશ થયું હતું. પ્રાથમિક માહિતી મુજબ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. કહેવામાં આવી રહ્યું છે કે આ અકસ્માત કાશીના ગંગાની પાસે થયો હતો. જો કે હેલિકોપ્ટર હૈદરાબાદ ત્યારે દેહરાદૂન ઉડાન ભરી રહ્યું હતું અને ગંગાની ત્યારે આગળ નાગમંદિર પાસે ક્રેશ થયું હતું. ત્યારે હેલિકોપ્ટર ક્રેશની માહિતી મળતા જ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્યુઆરટી અને એકસો આઠ એમ્બ્યુલન્સ વાહન તલદીદાર ત્યારે ભટવાડી બીડીઓ પટવાડી ત્યારે મહેસૂલ ટીમ ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે જિલ્લાના ત્યારે મિત્રો આપત્તિ વ્યવસ્થા કેન્દ્ર ઉત્તરકાશી જણાવ્યા અનુસાર આ અકસ્માતની માહિતી સવારે આઠને ચાલીસ મિનિટે મળી હતી. હેલિકોપ્ટરમાં ત્યારે પાયલટ સહિત સાત મુસાફરો પોલીસ ત્યારે સવાર હતા અને પોલીસ અકસ્માતની માહિતી મળતા ઘટના સ્થળે પહોંચી અને ત્યારે મિત્રો બચાવ કામગીરી ચાલુ છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો બધા મુસાફરો કર્ણાટક હોવાનું કહેવાય છે, જેમાંથી પાંચ મહિલાઓના મોત થયા છે, બે પુરુષો, એક પાયલટ અને બીજો મુસાફર ઘાયલ હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.